જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ આખો દેશ ગુસ્સાની આગમાં સળગી રહ્યો હતો. દરેક ભારતીય પાકિસ્તાનથી બદલો લેવાની વાત કરી રહ્યો હતો. ભારત સતત બદલો લેવાની તૈયારી કરી રહ્યું હતું. હુમલાના થોડા દિવસ પછી સેનાને છૂટ આપવામાં આવી હતી અને બદલો લેવાની યોજના બનાવવાની વાત કરવામાં આવી હતી. આજે એટલે કે સાત મેના રોજ રાત્રે બે વાગ્યે ભારતીય સેનાએ પાકિસ્તાનમાં નવ આતંકવાદી ઠેકાણાઓ પર હવાઈ હુમલા કર્યા છે. આ હુમલા બાદથી મસ્જિદોમાંથી લોકોને પોતાના ઘર છોડીને સલામત સ્થળે પહોંચવાની જાહેરાત કરવામાં આવી રહી છે. ભારત દ્વારા પાકિસ્તાનમાં આતંકવાદી છાવણીઓ પર હુમલા બાદ પાકિસ્તાનની મસ્જિદોમાંથી જાહેરાત કરવામાં આવી છે. આખા પાકિસ્તાનમાં આતંકનો માહોલ છે. મસ્જિદો દ્વારા લોકોને ઘર છોડીને સલામત સ્થળોએ પહોંચવા અપીલ કરવામાં આવી રહી છે. આ સમય દરમિયાન કોઈએ ઘરમાં હાજર રહેવું જોઈએ નહીં. લોકો પોતાના ઘર છોડીને સુરક્ષિત સ્થળોએ જઈ રહ્યા છે. મસ્જિદોમાંથી જાહેરાતો થઈ રહી છે કે લોકોએ પોતાના ઘર છોડી દેવા જોઈએ. સરકાર દ્વારા તેમને આ સંદેશ જનતા સુધી પહોંચાડવા કહેવામાં આવ્યું છે. ભારતીય સેનાએ pakistan અધિકૃત કાશ્મીર તેમજ બહાવલપુર, કોટલી અને મુઝફ્ફરાબાદના સ્થળોને નિશાન બનાવ્યા છે. આ એ ઠેકાણા છે જ્યાંથી ભારત પર આતંકવાદી હુમલાઓનું આયોજન અને અમલ કરવામાં આવી રહ્યો હતો. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે કહ્યું છે કે ભારત મહિલાઓ અને બાળકો પર ગોળીબાર કરી રહ્યું છે. મસ્જિદોનો નાશ કરવામાં આવ્યો છે. ભારતના operation sindoorથી pakistan હચમચી ગયું છે. ભારત સરકાર, સંરક્ષણ મંત્રાલય અને ભારતીય સેનાએ આતંકવાદ વિરુદ્ધ operation sindoor અંગે વિશ્વને સંદેશ આપવા માટે એક સત્તાવાર નિવેદન બહાર પાડ્યું છે. ભારતની કાર્યવાહી આતંકવાદ વિરુદ્ધ છે. પાકિસ્તાનના લાહોર એરપોર્ટ પર કટોકટી જાહેર કરવામાં આવી છે. સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર એરપોર્ટ પર સુરક્ષા કડક કરવામાં આવી છે અને મુસાફરોને તાત્કાલિક ટર્મિનલ ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. હુમલા બાદ ઘણી ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે અને કેટલાક વિમાનોને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. હવાઈ હુમલા બાદથી સમગ્ર pakistan અને એરપોર્ટ પર અરાજકતાનો માહોલ છે. પાકિસ્તાનના લાહોર અને સિયાલકોટ એરપોર્ટ આગામી અડતાલીસ કલાક માટે બંધ કરી દેવામાં આવ્યા છે.